કેવું છે કે 24,700ની તમે જાહેરાત કરી, પણ આમાં પણ કેટલી પ્રકારના એણે વચ્ચે ગતકડા નાખ્યા. તો વાત કરીએ કે ટેટ 1 અને ટેટ 2, આની અંદર એણે એવું કીધેલું કે 2011થી લઈને 2023 સુધી જેટલા પણ ઉમેદવાર પાસ હશે એ બધા જને અમે આમાં ફોર્મ ભરવા દેશું. સાહેબ, તમે સારું કહેવાય કે બધાની રોજગારી માટે વિચારો છો. એને એ પણ ખબર છે કે 2011થી 2023 સુધી કેટલા ઉમેદવારો એવા હશે કે બેરોજગાર છે, તો સારી વસ્તુ કહેવાય, બધાય ફોર્મ ભરી શકે. પણ એની સામે તમે 12,000 જેટલી તમે ટેટ 1, 2ની જાહેરાત કરી, પણ સામે જોવા જઈએ ને તો 3,79,000 જેટલા ઉમેદવાર એ 11થી લઈને 23 સુધીમાં પાસ છે ને સામે ભરતી તો ખાલી 14,000ની જ છે. તો કેમ ભાઈ, એટલી જગ્યા સામે તમે ઉમેદવારો 3.5 લાખ જેટલા છે તો 12,000ની શા માટે કરો છો? એમાંય જોવા જઈએ તો આ વર્ષે ભાષાનું તમે મેરિટ જોવા જાઓ ને તો પેપર કઠિન હોવાને લીધે એકદમ એકદમ નીચું મેરિટ આવ્યું છે. તો ભૂતકાળમાં આજથી 10 વર્ષ પહેલાં જેટલા ઉમેદવારોના સારા માર્ક હશે એ લોકો લાગી જશે ને આ વખતે જે પરીક્ષા દીધી છે એ રહી પણ જઈ શકે. તો ટેટ 1 અને 2ની અંદર આવી રીતે છે અને 3.5 લાખ ઉમેદવારોની સામે માત્ર ને માત્ર 14,000 જેટલી જગ્યા છે. પછી જોવા જઈએ તો 9થી 12ની અંદર, 9થી 12ની અંદર જોવા જઈએ તો એણે 7,500ની જાહેરાત કરેલી. સારું કહેવાય કે શિક્ષણ બાબતે બહુ આપણી ગુજરાત સરકારની વાત કરીએ ને તો આરોગ્ય હોય, શિક્ષણ હોય અને સુરક્ષા, આમાં તો બહુ સારી રીતે કામ કરી રહી છે. એ આપણે બધાય તમે સારી રીતે જોઈ શકો છો. કેમ કે દીકરીઓ જ્યારે શિક્ષકની ભરતી માટે ગાંધીનગર આવે છે ને એને પ્રેમથી પૂછીએ શિક્ષણ મંત્રી કે બેન તું કેમ આવી, અને જોવા જાય તો રોડ ઉપર ખસેડવામાં આવશે, આ આપણી સુરક્ષા છે. તો મારે એટલી જ વસ્તુ કહેવી, 9થી 12માં જે 7,500ની જાહેરાત કરી બહુ સારી વસ્તુ કહેવાય. પણ જ્યારે એમ વાત કરીએ ને તો 4 વિષયને તો હાવ સાવ બાકાત જ રાખી દીધા, એનું તો નામો નિશાન નથી ભરતીમાં. કમ્પ્યુટર હોય, પીટી હોય, ચિત્ર હોય અને સંગીત હોય. આ લોકોને એમ કીધું કે તમે આવતા વર્ષે પરીક્ષા લેશો ને એમાં તમારી ભરતી કરશું. અને બીજું, ઉમેદવારો જ્યારે નિયામકને મળવા જાય ને ત્યારે ઓફિસમાં અધિકારીઓ એવું કહે કે તમારે હવે આ બધી તૈયારી ન કરવી જોઈએ. સાહેબ, તો તમે આવી જ રીતે કરવા માગતા હોય તો તમે પરીક્ષા જ શા માટે લીધી? પરીક્ષા પણ લઈ લે છે તમને એમ પાછી બે બે પરીક્ષા લીધી, પ્રિલિમ લીધી ને મેન્સ લીધી, ને પછી અમને ખબર પડી કે ગુજરાત સરકારમાં તમારે ભરતી થવું હોય ને તો તમારે ત્રીજી પરીક્ષા પાસ કરવી પડે, એ છે આંદોલન. એ પણ અમે આજે વર્ષ દિવસથી પાસ કરી. તો આ ચાર
પાસ, હજી આંદોલનની પરીક્ષા તો બાકી.
પાસને હજી પરીક્ષા દેવાની બાકી છે, પણ અત્યારે અમે પ્રેક્ટિકલ કરી રહ્યા છીએ. અને મારે મીડિયા મારફતે એટલી જ કહેવું હોય કે કમ્પ્યુટર, ચિત્ર અને સંગીત આ બધા જ વિષયો છે એ પણ મહત્ત્વના છે. સાહેબની દ્રષ્ટિએ આ ગૌણ હશે, પરંતુ અત્યારે મોટા મોટા વાત કરે, 21 જૂને વ્યાયામ બધા કરે છે, ડિજિટલ ઇન્ડિયાની વાત કરે છે, 2 લાખ કમ્પ્યુટર આપી દે છે, 21,000 લેબ બનાવી દે છે. પણ કમસે કમ બે હાથ જોડીને રિક્વેસ્ટ કરીએ સાહેબ, તમારા પેટનું પાણી જો થોડુંક પણ હલતું હોય ને તો 24,700ની અંદર આ 4 વિષયોનો પણ સમાવેશ કરવો જોઈએ.
સર, રાજ્યમાં 9થી 12માં 2525 ગ્રાન્ટેડ શાળાઓ છે અને 81 સરકારી શાળાઓ છે. હમણાં તાજેતરમાં જે જાહેરાત થઈ એમાં 1થી 12ની અંદર 24,700ની જાહેરાત થઈ, એમાં 9થી 12માં 7,500ની જાહેરાત થઈ અને અમને કમ્પ્યુટર, ચિત્ર, સંગીત અને પીટી અમને સાવ બાકાત કરી દેવામાં આવ્યા. કેમ? કારણ કે કમ્પ્યુટર વિષય ગૌણ છે એવું કહી દેવામાં આવ્યું. સર, અમે અમારી તમે ઠરાવ કરેલો છે જેની અંદર તમે અમારી લાયકાત નક્કી કરેલી છે કે BCA, MCA, B Ed plus તમે ટાટ પરીક્ષા પાસ કરી હોય કમ્પ્યુટર વિષય સાથે તો તમે ટીચર બનવા, કમ્પ્યુટર શિક્ષક બનવા માટે એલિજિબલ છો. તે છતાં અમને બાકાત કરવામાં આવ્યા. પ્લસ બીજું એમ કહેવામાં આવ્યું કે પાઠ્યપુસ્તકોમાં પાઠ્યપુસ્તક જ્યાં ફળવાયેલા હોય ને એની જ ભરતી કરવામાં આવે. તો અમારા 9થી 12ના પાઠ્યપુસ્તક પણ ફળવાયેલા છે, તે છતાં અમારી ભરતી કરવામાં આવતી નથી. અને આ વર્ષે અત્યાર સુધી આટલી શાળાઓ છે ને તે છતાં 2012થી લઈને 2023 સુધીમાં 104 જ કમ્પ્યુટર ટીચરની ભરતી કરેલી છે અને સરકારી સ્કૂલમાં તો એક પણ નથી કરેલી. અને હવે આ વર્ષે તો ચોખ્ખી ના પાડી દીધી કે આ વિષય ગૌણ છે, કમ્પ્યુટર શિક્ષકની ભરતી આમાં નહીં કરવામાં આવે. અને આપણા જે પડોશી રાજ્ય છે રાજસ્થાન, ત્યાં તો 4586 જેવા કમ્પ્યુટર શિક્ષક લેવામાં આવે છે. તો પછી ગુજરાત રાજ્ય મોટી મોટી વાતો કરો છો ડિજિટલ ગુજરાતની, તો પછી કમ્પ્યુટર શિક્ષક કેમ નહીં?